ગામના ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી છે. જામ ખંભાળિયા સલાયા railway લાઇનને લઈને ખેડૂતોએ મોરચો માંડ્યો. મંજૂરી વગર સરકારે railway લાઇનનું કામ શરૂ કર્યાનો ખેડૂતોનો આરોપ છે. સાતબારના રેકોર્ડમાં ફેરફાર કરી જમીન છીનવવાનો પ્રયાસ કરાયાનો પણ દાવો છે. ખેડૂતોએ અનેકવાર તંત્ર સામે લેખિત અને મૌખિક રજૂઆતો કરી. રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતી હોવાનો આરોપ લગાવ્યો. ખેડૂતોએ હક મેળવવા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું.
કોઈ પણ જાતની જાણ કર્યા વગર જમીન માપણી થઈ જાય, ખાંભા નખાઈ જાય અને અમારા રેવન્યુ રેકર્ડમાં છેડછાડ થઈ જાય એવા પ્રસંગો બની રહ્યા છે. ત્યારે અમે આ બાબતની railway તરફથી અમને કોઈ જાતની જાણકારી કે નોટિસ આજ દી સુધી આપવામાં આવી નથી. અમે પિસ્તાલીસ વર્ષથી ખેડીએ છીએ, ખાઈએ છીએ, વાવીએ છીએ, વખેડીએ છીએ અને અમારી પાસે કાયદેસર કબજો છે. અમારા સાત બાર આઠ અમારા નામના છે, એમાં કોઈ જાતનું ક્યાંય ઉલ્લેખ છે નહીં.
ખંભાળિયા સલાયા railway લાઈન જે નાખે છે railway વાળા છે, અમારી જમીન જે માપણી કરે છે, અમારી જમીનના ટુકડા ટુકડા થયેલા, વારસદારમાં ટુકડા ટુકડા થયેલા છે. એ અમને એક એક બબે અઢી અઢી વીઘા જમીન આવે, એમાંથી એ લોકો જે સરકારી અધિકારીઓ ડીએલઆર વાળા કે માપણી કરી અને ટુકડા ટુકડા કરી જેટલી જોઈએ એટલી જમીન એ કાપી અને પછી અમારી પાસે કઈ જમીન વધતી નથી. તો એ ખેતી ઉપર જ અમારું જીવન ધોરણ છે, અમે નિભાવી કઈ રીતે શકીએ? અમારું ગુજરાન કેમ છે? કોઈ સરકારી કર્મચારી, સરકારી જેટલો પગાર કે એવી અમને કોઈ આવક થતી નથી, તો અમારું ગુજરાન કેમ ચાલે?